ભગવાનમાં ભક્તિ વધે, ભગવાનના ભક્તોમાં પ્રીતિ વધે અને જીવ પ્રાણી માત્ર પ્રત્યે દયા વધે, આવું વરદાન આપો. સુદામા નામના માળીએ જે માગ્યું ની તમે જો, ભગવાનમાં ભક્તિ વધે, ભગવાનના ભક્તોમાં પ્રીતિ વધે અને જીવ પ્રાણી માત્ર પ્રત્યે દયા વધે. સોપી વવ્રે ચલામ ભક્તિમ. ભગવાન પાસે જઈને શું માગવું ને એ બી આ કથા શીખવાડે છે. સોપી વવ્રે ચલામ ભક્તિમ તસ્મિનેવાખિલાત્મનિ તદ્ભક્તેષુ ચ સૌહાર્દમ ભૂતેષુ ચ દયામ પરામ, ભૂતેષુ ચ દયામ પરામ. ભગવાનમાં ભક્તિ, ભક્તોમાં પ્રીતિ અને જીવ પ્રાણી માત્ર પ્રત્યે દયા એ માગી છે. આપણે બધા ભગવાન પાસે એક તો જઈએ મંદિરે ઓછા ને જઈએ ને તો પાછું નકરું આ લોકનું માગ્યા કરીએ, ભક્તિ માંગતા નથી, કાંઈક ને કંઈક આ લોકનું માગ્યા કરીએ. અને પછી એમને દેવાની ઈચ્છા હોય ન હોય, આપણે માંગીએ એટલે મૂંઝવણ પછી ભગવાનને થાય. કાંઈક ને કાંઈક લગભગ તમે આમ જુઓ, નાના મોટા બધા મંદિરે જઈને કાંઈક ને કાંઈક ભગવાન પાસે માંગતા જ હોય, અમને આ આપો, અમને તે આપો, અમને ઓલું આપો. કરે ભજન થોડું ને માંગે જાજુ. એક ડોશીમાને દીકરાનો દીકરો હતો ને એની ઘેરે દીકરો નહોતો થતો, એટલે દીકરાનો દીકરો એની ઘેરે દીકરો નહોતો થતો. ડોશીમાં માર્કેટમાંથી નીકળે એટલે કેળાવાળા હોય ને એને પૂછે લારીવાળાને કે ભાઈ આ કેળા કેટલાના દીધા, આ કેટલાના દીધા, આથી કે ઓછા ભાવવાળા હોય એ બતાવ્યું. તે લારીની હેઠે હાવ નીકળી ગયેલા ને આમ પતલા પતલા અને એકદમ બગડેલા કેળા હોય ને એ બતાવ્યા ઓલાએ. આ કેટલાના? તે કે 2 રૂપિયાના ડઝન. એ કે ડોશીમાં કહે તો એક ડઝન દઈ દે. કે લારીવાળો કે પણ માજી આ કેળા ખવાય એવા નથી. તે કે મારે ક્યાં ખાવા, મારે જ મંદિરે ભગવાનને ધરાવવા છે. આમ પતલા પતલા આંગળી જેવા કેળા બગડી ગયેલા લઈને ડોશીમાં મંદિરે આવે. મંદિરે આવીને ભગવાનને કહે કે હે ભગવાન, મારા દીકરાના દીકરાની ઘરે દીકરો નથી, તે એક દીકરો દેજે. રોજ માજી આવા કેળા ધરાવે ને દીકરો માગે તે પછી ભગવાને દીધો જ કરો, જન્મતા વેત આંગળી જેવો હૂક લકડી નીકળ્યો છોકરો હાવ. તે વળી પાછા માજી મંદિરે જઈને કહે કે હે ભગવાન, તે દીધો દીધો ને હાવ આવો હું હૂક લકડી દીધો. તે ભગવાનને પછી નો રહેવાનું પ્રગટ થઈને બોલ્યા કે માજીને કે માજી જેવા તારા કેળા એવો મારો દીકરો. ઈ કે એ બહુ નકરું આપણે આ લોકનું જે માંગ માંગ કરીએ ને બહુ સારું નથી, પણ હવે આપણેથી રહેવાતું નથી. મારું તો એવું માનવું છે કે ભગવાનની નિષ્કામ ભાવે ભક્તિ કરીએ ને પછી માગવાની જરૂર જ નથી રહેતી. એ બધું ધ્યાન રાખે. પાંડવોનું બધું ધ્યાન ભગવાને રાખ્યું, ગોવાળિયાઓનું બધું ધ્યાન ભગવાને રાખ્યું. મારે ને તમારે કહેવું ન પડે. આ હનુમાન દાદા હતા, એણે આખી જિંદગી નિષ્કામ ભક્તિ કરી, તો હનુમાનને કોઈ દી રામ પાસે માગવું નથી પડ્યું. હર પળ હનુમાનજી મહારાજે રામની સેવા કરી, એણે રામ પાસે કોઈ દી કંઈ માગ્યું નહીં. અને હનુમાન દાદા જ્યારે રામચંદ્ર ભગવાન લંકાથી પાછા આવ્યા, અયોધ્યાની ગાદી ઉપર બેઠા અને પછી જેણે જેણે સેવા કરી હતી બધાને પરમાત્મા ભેટ અર્પણ કરતા હતા. એમાં હનુમાનજી આવ્યા તો હનુમાનજીને દેવા માટે રામ પાસે કોઈ વસ્તુ નહોતી કે આ હનુમાનની સેવાના બદલામાં હું આને શું આપું? રામ પાસે કોઈ વસ્તુ નહોતી. વાલ્મીકી રામાયણમાં એવું લખ્યું કે રામચંદ્ર ભગવાને હનુમાનજીને એટલું કીધું કે હે હનુમાનજી, મને જ્યારે જ્યારે સંકટ પડ્યું, વિપત્તિ આવી, ત્યારે ત્યારે તે મારી સેવા કરી. હું તને એવો આશીર્વાદ દઉં છું કે જા, મારે આ સેવાનો બદલો આપવાનો કોઈ દિવસ સમય જ ન આવે. કે રામચંદ્ર બહુ મર્મવાળો આશીર્વાદ છે. માણસને બદલો ક્યારે વાળવો પડે સેવાનો? કે તું કંઈક સંકટમાં આવ્યો ને હું તને મદદ કરું તો મેં બદલો વાળ્યો કહેવાય. હું એવો આશીર્વાદ દઉં છું કે તે જે સેવા કરી એ સેવાનો બદલો આપવાનો મારે કોઈ દી વારો જ ન આવે. નિષ્કામ ભાવે કોઈ સેવા કરે તો ભગવાન એનું હર પળ ધ્યાન રાખે. ભાઈ, એક હનુમાનજી એવા નીકળ્યા, એણે રામને ઋણી રાખ્યા. ભક્ત ભક્તમાં બી ઘણા ફરક હોય છે. ભક્ત છે બહુ ભાતના, દામ વામ ખૂબ ખાન પાનના, એવું ન થાવું આપણે ખરા ભક્ત થાવું ભગવાનના. કોઈ દામના ભગત છે, પૈસા માટે ભગવાન પાસે જાતા હોય ને પ્રાર્થના કરતા હોય, એ ભગવાનનો ભગત નથી તો રૂપિયાનો ભગત છે. કોઈ વામના સ્ત્રીના ભગત હોય, કોઈ ખાનના પાનના માનના ભગત હોય. આ લોકની વસ્તુ માગવા માટે ભગવાન પાસે જાય ને એ તો એ વસ્તુ પદાર્થના ભગત છે, ભગવાનના નહીં. ભગવાનનો ભગત તો દાદો હનુમાન, એને ભગવાન સિવાય કંઈ જોઈ જ નહીં.
અને એટલા માટે એમ કહેવાય કે આ હનુમાન દાદા બધા કામ રામના કર્યા અને પોતે તો પાછા બારા દ્વારપાલ કામ કરે. કોઈ દી કોઈ પ્રકારની માનની ઈચ્છા નહીં, કોઈ દિવસ વખાણની ઈચ્છા નહીં, ઉપકારનો બદલો લેવાની કોઈ ઈચ્છા નહીં. બહુ મોટી વાત છે, પણ આ તો થોડીક વાત તમને કરું કે ભગવાનની ભક્તિ તો ભાઈ નિષ્કામ ભાવે કરવી. બસ ઈશ્વરનું સ્મરણ કરો, ભજન કરો, એની પાસે કોઈ ઈચ્છા ન રાખો. અને એ જ્યારે રીઝીન દેહે ને ત્યારે આપણે તો એની પાસે માગી હું એકી ભાઈ, હા, એ ઉપરવાળો દે ને. એક માં છોકરાને લઈને કરિયાણાની દુકાને ગયેલી, એટલે ઘઉં બાજરો બધું લેવાનું. એટલે કરિયાણાની દુકાનવાળો માણસ હતો ને, દુકાનદારી બહુ હોશિયાર હતો કે છોકરાઓને થોડું ખાવા પીવાનું દઈ દઈને તો પછી કે જે કાંઈ આપણે લેવાનું હોય તો આમાંથી બધું લઈ લેવું. એટલે છોકરો હારે હતો ને તે છોકરાને કે લે, કે બેટા આ દાળિયા છે ને તારે ખાવા હોય એટલે લઈ લે એમાંથી દાળિયા કે. એટલે છોકરો લે નહીં દાળિયા. દુકાનદારને એમ કે છોકરાને રીઝવવી તો અહીંથી ઝાઝી ખરીદી કરે ને આપણા પરમેનન્ટ ગ્રાહક બંધાઈ જાય. એટલે કે બેટા દાળિયા લઈ લે. છોકરો ન લે. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું. એની મા પડખે ઊભી ઊભી એને એમ કે મફતમાં મળે તો આ લેતો શું કરવા નથી, નાનો છોકરો એ આમથી લઈ લે ને કે કહે છે, છોકરો લઈ નહીં. એટલે પછી દુકાનવાળો હતો ને એણે પોતાના હાથે આમ ખોબો ભરીને છોકરાને ડાળિયા દીધા. એટલે પછી માએ બધું ખરીદી કરીને બધા જતા હતા. એટલે રસ્તામાં એની માએ છોકરાને પૂછ્યું કે તને દુકાનદાર ડાળિયા લેવાનું કહેતો તો તે લીધા શું કરવા નહીં? તે છોકરો કે જો માં, હું મારી હાથે લઉં, હવે મારો હાથ નાનો એવો, તેમાં દાળિયા આવે કેટલા? દુકાનદારે એની રીતે દીધા, એનો હાથ મોટો, મારે ખોબો ભરાઈ ગયો ને કે આમ તમે જો કે સામે હાલીને જે એ દે ભાઈ, એ આમાં આપણા ખોબા ભરાઈ જાય. હું એ કે મારી હાથે લઉં મુઠ્ઠીમાં દાળિયા આવે કેટલા? એમ ઈશ્વર પાસે માગવાની જરૂર નથી, નિષ્કામ ભાવે ભક્તિ કરો, સમય આવશે ને બધું ધ્યાન રાખશે. એકવાર નારદજી હતા ને તો આ પૃથ્વી લોકમાં આવેલા નારદજી, તો નારદજી આ બધી મુલાકાત લીધી તો જ્યાં જોવે ત્યાં હનુમાનજીના મંદિર જોવા મળે. એટલે નારદજીને એમ થયું કે મારું ભગવાનનો ભગત તો હું છું, ક્યાંય મારું મંદિર નહીં, જ્યાં હોય ત્યાં હનુમાનજીના મંદિર. તો એ કે મારે આ ભગવાનને પૂછવું પડશે કે આનું કારણ શું? એટલે નારદજી વૈકુંઠ લોકમાં ગયા. આ સમજવા માટે કથા કે શાસ્ત્રમાં ન ગોતતા.
એટલે હનુમાનજી વૈકુંઠમાં ગયા, ભગવાન બરોબર સ્નાન કરવા ગયેલા. એટલે હનુમાનજી બારા બેઠા, નારદજી બારા બેઠા, ભગવાન સ્નાન કરવા ગયેલા. તો ત્યાં આમ ટેબલ ઉપર એક ચોપડો પડ્યો હતો, તો નારદજી ખોલીને મળ્યા જોવા. આપણે કોઈની ઘરે જઈને ઘરધણી ન હોય એટલે ત્યાં ગમે પુસ્તક પડ્યું હોય આપણે લગભગ ફંફોળતા જ હોય, પછી કામનું હોય કે ન હોય એમ ટાઈમ પાસ કરવા કમસે કમ જોતા હોય એમ. એટલે નારદજી જોવા મળ્યા, એમાં લખ્યું હતું કે મારા ભક્તોની યાદી. એટલે નારદજીને વધારે જિજ્ઞાસા જાગી કે આ ભક્તોની યાદીમાં જોઉં કોના કોના નામ છે. એટલે એમાં આમ પહેલું પાનું ખોલ્યું ને ત્યાં પહેલું જ નામ નારદજીનું જોયું. નારદજી કે ઓહો હો હો, આ તો મારું નામ તો પહેલું છે ચોપડામાં, શું ભલા માણા. પછી નારદજીને જિજ્ઞાસા જાગી કે હવે હું જોઉં આમાં હનુમાનનું નામ કેટલામાં સ્થાને આવે. જેની હારે ઈર્ષ્યા હોય ને માણાને એનું નામ જોવાની પહેલી જિજ્ઞાસા જાગે. પોતાને પોતાને કેટલું છે એ પછી ઓલાનું કેટલું છે એ એને વધારે જિજ્ઞાસા જાગે. એટલે મળ્યા આમ પાના ફંફોળવા. એટલે આખો ચોપડો જોયો પણ ક્યાંય હનુમાનનું નામ જ નહીં. એટલે નારદજીને આશ્ચર્ય થયું કે મારું આનું તો ક્યાંય નામ જ નથી આમાં. એમાં ભગવાન આવી ગયા. ભગવાને પૂછ્યું કેમ છો નારદજી, બધું આગતા સ્વાગતા કેમ આવવાનું થયું? તો કે પ્રભુ આ જિજ્ઞાસા હતી કે ભારતમાં જ્યાં હોય ત્યાં હનુમાનજીના મંદિર છે ને ક્યાંય મારું મંદિર નહીં. મેં આ ચોપડો આવીને જોયો ત્યાંમાં પહેલું જ મારું નામ જોયું એટલે મને ટાઢક થઈ ગઈ કે ના, તમારા દિલમાં મારું સ્થાન છે. પણ પ્રભુ મને એ જિજ્ઞાસા બીજી જાગી કે આમાં કે હનુમાનનું નામ કેમ નથી? એટલે ભગવાન કે આ જનરલ ચોપડો છે એ કે, હે એ કે આ એ કે જનરલ ચોપડો છે, એ કે સ્પેશિયલ ચોપડો એ કે ઉભા રહ્યો હું લઈને આવું એ કે. એટલે ભગવાન અંદર ગયા કબાટમાંથી સ્પેશિયલ એક ચોપડો લઈને આવ્યા, એ દીધો નારદજીને. જ્યાં આમ પાનું ખોલ્યું પહેલું જ નામ હનુમાનનું જોયું ભાઈ. એટલે નારદજીને પાછી ત્રીજી જિજ્ઞાસા જાગી કે આ જનરલ ચોપડામાં અને સ્પેશિયલ ચોપડામાં ફરક હું? એટલે ભગવાને એટલી વાત કીધી કે નારદજી, જે જે અખંડ મારું સ્મરણ કરે છે ને એ બધાની યાદી આ જનરલ ચોપડામાં છે. જે અખંડ મારું સ્મરણ ભજન કરે, જે અખંડ મારી મને યાદ કરે છે એની યાદી આ જનરલ ચોપડામાં છે. અને જેનું હું અખંડ સ્મરણ કરું ને એની યાદી આ સ્પેશિયલ ચોપડામાં છે.
જે મારું સ્મરણ કરે એની યાદી આ જનરલ ચોપડામાં, અને જેનું હું સ્મરણ કરું એની યાદી આ સ્પેશિયલ ચોપડામાં છે. આપણે સ્મરણ ન કરવું પડે ભાઈ, એ આપણું સ્મરણ કરે ને તેથી ભક્તિ પાકી કહેવાય. આ તો તોપ નોંધાવું છું પિસ્તોલ માટે, બાકી કરવું બહુ કઠણ છે. હા, હું બી જાણું છું બહુ કઠણ કામ છે. હા, પણ ઈશ્વરના દિલમાં આપણું સ્થાન જ્યારે થાય ત્યારે આપણી ખરી ભક્તિ થઈ કહેવાય. અને એટલા માટે કબીરદાસે એવું કીધું કે સ્ટાર્ટિંગમાં ભક્તિ હોય ને એમાં ભક્ત ભગવાનને યાદ કરતો હોય, અને જ્યારે ભક્તિ પાકે તેથી પછી ભક્ત ભગવાનને નહીં, ભગવાન ભક્તને યાદ કરતા હોય. એટલે મારે બધાને કહેવું એટલું કે ભગવાનની જે ભક્તિ કરીએ ને એ થોડી નિષ્કામ ભાવે કરવી, બહુ એની પાસે માંગ માંગ ના કરો. હા, અને કદાચ એવું લાગે અતિ સંકટ, વિપત્તિ, મુશ્કેલી, દુઃખ માગવું પડે તો માગજો, એની કોઈ ના નહીં, સકામ ભક્તિ પણ છે, પણ ધીરે ધીરે નિષ્કામ ભક્તિ તરફ જાઓ. હનુમાનજી એટલે એકદમ નિષ્કામ ભક્તિનું પાત્ર છે. ઘાગ કે બદલો ક્યારે ન માગ્યો ને પોરહ કદીએ ન ભાખ્યા. હનુમાનજીએ બદલો કોઈ દી માગ્યો નહીં. કાગ કે બદલો ક્યારે